Hello friends, good morning, કેમ છો બધા મજામાં? આપણે ભાઈ વરસાદે વરાપ દઈ દીધી એટલે હવે ઉરિયા બુરિયાને છાંટવાના છે, તો ઉરિયાની બાચકા આવે છે. જો બે આવી ગયા ને હજી તો લેવા ગયા છે આગળ ગાડી લઈને. ઉરિયા અને બાયોફિલ્ડને છાંટવાનું છે. હવે વરસાદ ન આવે તો સારું, બાકી તો છટા હે નહીં ને ઉરિયું થાય.
ઉરિયા નાખીને દોઢ કરી બાયોફિલ્ડને.
ભાઈ આપણે હાથી હાલી ગયું, અડધામાં હાલ્યું ને અડધામાં ન હાલ્યું, તો વરસાદ વરસાદ આવી ગયો તો એ રહી ગયો. જો લીલું કેવું આવતું હે ને એટલે મૂકી દીધું અહીંયા પૂગી. આ એટલામાં હાલી ગયું અહીંથી અહીંયા સુધી. અત્યારે હાલે આપણે ઉરિયા છાંટવાનું કામકાજ, ઉરિયા અને બાયોફિલ્ડ. આમાં શું જમીનમાં ભેજ હોય ને એ ઉપાડી લેવેલેરો. જો આવું હોય બતાવું તમને. માંડવીમાં ભાઈ આપણે ઈરું આવી ગયું છે, નુકસાની ચાલુ કરી દીધી ઈરુએ. જો આ દેખાય પાંદડા બસ જેટલા એટલા કાપેલા છે ને એ બધા ઈરું કાપી ગયું. બુલેટ ખડે આપણું ભાઈ હારામાં હારું અત્યારે થઈ ગયું છે. જોવું છે વરસાદનું પાણી પી પીને આવું નરવાઈ પકડી ગયું. રીંગણી ફેલ થઈ ગઈ ભાઈ, પાણી લાગી ગયું રીંગણીને. સેલ આવી ને સેલ ઉપર સેલું આવ્યું પછી રીંગણી ક્યાંથી રહી ભાઈ એમાં. તમે ફરતી બાજુનો વ્યૂ એન્જોય કરો છો, મજા આવે કે નહીં?
આપણે ભાઈ બે ખેતરમાં ઉરિયા છાંટી દીધું છે ને અત્યારે ત્રીજા ખેતરમાં છાંટવા ગયા. હવે એક ખેતર બાકી છે, એ કાલ કે વરસાદ નહીં હોય તો સાચે, બાકી તો એનો વારો કંઈ આવે કંઈ નક્કી નથી એનું. હું તો ભાઈ હરખોથી ભંગાઈને બેઠો, બાકી મારો વારો હતો અટાણે ઉરિયા છાંટવામાં, એમાં વારો આવે ગારો ખૂંદવો પડે તો અટાણે મરાઈ રહેતા. મારાથી તો ભાઈ થોડાક દી કંઈ કામકાજ થાય એમ નથી, એટલે હવે આરામ છે. બાકી તો મારો વારો હતો ગારો ખૂંદવાનો ને અટાણે ઉરિયા છાંટવાનો. પેલા ભાઈ હું અહીંયા ખડ પાવ આવતો ત્યાં આ ખાડ આખી ભરાઈ જતી ને અટાણે જો આફેડી ખાડ ભરાઈ છે વરસાદની. હવે તો ભાઈ વરસાદની ખાડ ભરાઈ જાય એમાં તો આપણું કંઈ હાલે નહીં, હાલ્યા કરે બીજું હું ભરાયા કરે. આજ ભાઈ સવારની લાઇટ નથી એટલે કેળામાં પાણી ઓછું થઈ ગયું. બાકી તો લાઇટ હોય ને એટલે મોટરું ચાલુ રાખે ને દિયાકો કેળામાં આમ કાંડાથી ઉપર ઉપર પાણી જતું હોય. આજ તો પાણી ખાલી થઈ ગયું, આજ નથી જો એટલું જ છે. હવે તો મોટરું ન હાલતી કરે ને વરાપ દે તો પાણી ખાલી થાય કેળામાંથી, બાકી તો એટલું ને એટલું ભર્યું રહે. ફરતી બાજુ ભાઈ અંધાર થઈ ગયો અટાણ, એટલે લાગે છે કે પાછો વરસાદ કાલ આવે તો આવે, જોવું જોઈએ. હા જો ફરતી બાજુ થઈ ગયો ને અંધાર, લગભગ તો આવી જ જાય. એટલે કાલે હવે ઉરિયા છાંટવા જવા છે નહીં, જોઈએ તો કાલે ખબર પડે શું થાય, કે હાંજી જ આવી જાય, કંઈ નક્કી નથી આમાં. આપણે ભાઈ કેળામાં એવડું એવડું ખડ થઈ ગયું જોવું જોઈએ. વાય પાસે એવડું એવડું થઈ ગયું. હવે આમાં બધામાં દવા મારવી જોઈએ આપણે. આપણે ભાઈ મસલાનો ત્રાસ વધી ગયો, ધુવાડી કરવી પડે ભીહું હાટું. હોય તો થોડાક મસલા ઓછા આવે ને ભીહુંને કરડે નહીં, ભીહું શાંતિથી બેઠ્યું રે બિચાર્યું. હવે ત્રણ ખેતરમાં તો ઉરિયા છટાઈ ગયા છે, હવે ચોથામાં જોઈએ કાલ વરસાદ નહીં આવે તો છાંટશે, બાકી તો જોઈએ કેદી છટાઈ વરસાદ આવી જાય તો. ને ભાઈ હવે વાગી ગયા છે પૂણા સાત, એટલે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ભાઈ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.